હમણાં કોટડામાં નવીનભાઈ મારુની કંધોળા વાડી ઉપર આવ્યો છું. નવીનભાઈ મારું, આ પાણી આવી રહ્યું છે, ક્યાંથી આવી રહ્યું છે?
આ પાણી બાજુમાં ડેમ છે અને નીચે નદી છે. નીચે પૂરો આપણે હોજ કર્યો છે.
કયો કયો ડેમ છે?
બાજુમાં ડેમ છે, અધુસની ડેમ કહેવાય.
આધોછની ડેમમાંથી આવે છે.
અધુસની ડેમ હમણાં પૂરો ભરાઈ ગયો છે.
અચ્છા.
બે વર્ષ પાણી નહીં ખૂટે એટલો પાણી છે.
હા હા.
અને આ હમણાં મોટર છે, આ પાંચની મોટર છે.
અચ્છા.
અને અહીંયા બધા ખેડૂતો આ વાવેતર કરે છે.
હા હા.
કપાસ બધો સારો છે, મોલ પાણી બધા સારા છે.
હા હા. હા હા.
અને હમણાં ચાલુ છે પાણી, આ પાલર પાણી છે.
અચ્છા. બરોબર.
અને વરસાદ હમણાં સારામાં સારો વરસાદ કચ્છમાં પડી ગયો છે. ખેડૂત બધા ખુશખુશાલીમાં છે અને બધાના પાક સારા છે.
અચ્છા.
કપાસ એમ તો ઉડારને વરસાદ બહુ વધારે પડી ગયો, નુકસાન ઘણા થયા છે, પણ એમ અમુક જણાના નુકસાન ઓછા છે, કોઈના વધુ છે, એવું
બરોબર.
છે. અમારી આ બાર એકર જમીન છે. અમે અહીંયાથી અમે ખેતી કરીએ છીએ અને અહીંયા બધું ચાલે છે. આપણે અહીંયા આપણે અહીંયા આપણી પાસે અહીંયા છે આ ઠા આ ઠાકેર છે અને જે કોઈ આવે છે લગભગ ચીમનભાઈ નામ છે અને બધા કુટુંબ સાથે અહીંયા રહે છે.
ચીમનભાઈ નામ છે એમનું, ચીમનભાઈ.
આપણા અહીંયા મકાન છે વાડીમાં, બાજુમાં રહે છે આ ચીમનભાઈ.
હા. ચીમનભાઈ, આ હમણાં તમે શું કર્યું? આ ખાડા જે પાડીને ખોદ્યું?
હવે હવે બે ફાટ બે ફાટોમાં જશે પાણી, બે ફાટોમાં જાય.
અચ્છા, બે બે ફાટામાં જશે.
હવે હા અહીંયા, હા હવે અહીંયા ચાલુ છે.
પહેલાં અહીંયા ચાલુ છે અને હવે અહીંયા ચાલુ થાય છે. આ શેનો મોલ છે? આ કપાસ છે.
હા, કપાસ છે, કપાસ.
અચ્છા, કેટલો ટાઈમ લાગે કપાસ થવામાં?
કપાસ થવામાં
ચાર ચાર
ચાર ચાર મહિના ઊભો રહે.
ચાર મહિના.
ચાર હા,
ચાર મહિનામાં થઈ જાય?
દિવાળીમાં કાઢશે
દિવાળીમાં નીકળી જાય.
અચ્છા, દિવાળીમાં નીકળી જાય.
ને પછી વાલ પો વાલ પોખશું, પછી આપણે વાલ પોખશું, એનાથી પછી ધાણા બી અમે વાવીશું.
અચ્છા અચ્છા.
ગઈ સાલ બી ધાણા વાવ્યા હતા, બહુ સારા થયા હતા. અને કપાસ એને વાલ કાઢશું, વાલ નહીં તો પછી ધાણા નાખશું અને પછી લાસ્ટમાં આપણે ગાયો માટે મકાઈ નાખશું, ચારો મકાઈનો ચારો નાખશું.
હા હા હા. અચ્છા, બરોબર. ઓકે ઓકે, સરસ સરસ કામ કરી રહ્યા છો નવીનભાઈ.
હા,
ગાયો માટે તો તમારે બહુ જ પ્રેમ છે, આખા કોટડાને જ ખબર છે.
પછી અમે અમે આ મકાઈ નાખશું બધી ગાયો માટે.
ભલે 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 ભલે.
ચીમનભાઈ, બીજું કંઈ બોલવાનું છે?